હલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગ્રામ્ય પંચાયત ભરતી 2024, ખાલી જગ્યા છે 6652 જગ્યા પર ભરતી છે મિત્રો, અને લાયકાત 10 અને 12 પાસ ઉપર છે અને છેલ્લી તારીખ છે 14/5 સુધીમાં તમારે ફોર્મ ભરવાના રહેશે. અને જો ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો અને શેર કરો, બીજા મિત્રોને પણ આનો લાભ મળે. બરાબર? તો આ રીતના છે. તો આપણે આખો વિડીયોમાં બધી માહિતી મેળવવાની છે. વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહો, અંત સુધી નિહાળો વીડિયો. વાત કરીએ તો જે પંચાયત રાજ્ય વિભાગ દ્વારા છે 700, સોરી, 6652 જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે, બહાર પાડવામાં આવી છે અને તમને તમારી જે પંચાયતમાં નોકરી મળશે, એટલે તમારી કઈ પંચાયતમાં છે એના પર તમારે ડિપેન્ડ કરે અને તમને તમારા જિલ્લો અથવા તમારા તાલુકામાં તમને નોકરી મળશે. તો વીડિયો અંત સુધી નિહાળો. આપણે વાત કરવાના છે પોસ્ટની સંખ્યા, પોસ્ટનું નામ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અરજી પ્રક્રિયા શું હોય, અરજી કરવાની તારીખ શું છે, તો એ બધી આપણે ડિસ્કસ કરવાના છે. અવળું અવળું એક એક જે એક એક ટોપિક છે એ ડિસ્કસ કરવાના છે, બરાબર? પોઈન્ટ વાઇઝ આપણે ડિસ્કસ કરીએ એટલે તમારે બધા મિત્રોને ખબર પડે કે કઈ રીતના પ્રોસેસ આવે છે. હવે પહેલાં આપણે વાત કરીએ તો પંચાયત રાજ્ય વિભાગ દ્વારા જે 6652 જગ્યા ભરતી કરી છે, સારી રીતે આ માંગણી છે. 2024માં પંચાયત રાજ્ય વિભાગ દ્વારા ટૂંક સૂચના હમણાં જ બહાર પાડવામાં આવેલ છે અને સત્તાવાર સૂચના છે એ જે આપણે પંચાયત વિભાગ જે છે એના વેબસાઇટ ઉપર તમને પોસ્ટ છે એવી અપેક્ષા રાખતા વિવિધ વિવિધ પોસ્ટ છે. કાર્ય મદદનીશ, એકાઉન્ટ ક્લાર્ક છે, જિલ્લા વિશ્લેષણ અધિકારી છે, sub inspector engineer civic, computer સહાયક છે, અન્ય જે જુદી જુદી છે ભરતી, ગ્રુપ ડી વગેરેમાં છે ભરતીની જાહેરાત કરી છે મિત્રો. આ રીતના છે ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવેલ છે અને આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાત અલગ અલગ રાખવામાં આવી છે, જેના પ્રમાણે અલગ અલગ છે અને કઈ કેટેગરીમાં તમારે ફોર્મ ભરવું એના પર ડિપેન્ડ કરે. લાયકાત 10 પાસથી સ્ટાર્ટ કરી અને ગ્રેજ્યુએશન સુધી છે. આમાં પોસ્ટમાં અલગ અલગમાં જે છે એ લાયકાત ધરાવે છે, એના માટે છે ઉપયોગી છે. અને જો વય મર્યાદાની આપણે વાત કરીએ, 18 વર્ષથી લઈ અને 35 વર્ષના ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. સરકારના નિયમ અનુસાર થોડી ઘણી છૂટછાટ તમને મળવાપાત્ર છે. અરજી પ્રક્રિયા છે એ પંચાયત વિભાગ દ્વારા જે પંચાયતની ઓફિશિયલ વેબસાઇટ છે, તો તમારે એના ઉપર જઈ અને જે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને અરજી પ્રક્રિયા છે, સૌપ્રથમ તમારી સત્તાવાર વેબસાઇટ છે અહીંયા પંચાયતની, એના પર જઈ અને તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. પંચાયતની જો કોઈ મિત્રોને વેબસાઇટની ખબર ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને તમે મેસેજ કરી શકો છો અને જરૂરી દસ્તાવેજો છે એ તમારે સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે. આ રીતના છે. અને ફીની ચૂકવણી છે કેટેગરી વાઇઝ અલગ અલગ છે, અથવા તમારે જશો વેબસાઇટ ઉપર તમને અલગ અલગ દર્શાવેલી છે, તો તમારે ફી ભરી દેવાની રહેશે. અરજી કરવાની તારીખ છે તો 15/4 શરૂ કરી અને અંત છેલ્લી તારીખ છે 4/5, એટલે એક મહિનાનો ટાઈમ છે, તો એક મહિનામાં તમારે છે ફોર્મ કમ્પ્લીટ કરી દેવા. આ રીતની વીડિયો હતો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી દો. મળીએ નવા વિડીયોમાં.